મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે બીજા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક એવી જાણકારી આપવા આવ્યો છું જે દરેક યુટ્યુબરને કામની છે, કેમ કે આ વીડિયો જોવો ખૂબ જ જરૂરી છે. હું તો કહું છું તમે પહેલેથી તમારા મિત્રોને શેર કરી દો જે યુટ્યુબર હોય. મિત્રો, એવી તમે ન્યૂઝ સાંભળી હશે કે જો બે હજાર ચોવીસમાં એકત્રીસ ડિસેમ્બર સુધી તમે ટેક્સ ફોર્મ નહીં ભરો તો તમારું જો યુટ્યુબ જે Payment આવવાનું છે એ અટકી જશે અને તમારું કદાચ યુટ્યુબ ચેનલ જે monetizetion છે એ બંધ પણ થઈ શકે છે. તો એના ટોપિક વિશે આજના વિડીયોમાં હું તમારે વાત કરવાનો છું. તો કયા લોકોએ નવું સબમિટ, કયા લોકોએ ટેક્સ ફોર્મ ભરવું અને કયા લોકોએ ટેક્સ ફોર્મ નથી ભરવાનું એની સંપૂર્ણ જાણકારી હું આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તમે જોયું હશે કે તમારા વાયટી સ્ટુડિયોની અંદર સો ડોલર, બસો ડોલર કે સોથી અંદર જેટલા પણ રૂપિયા થયા છે એ Payment સત્યાવીસ તારીખે આવી જાય છે. I mean કે ત્રેવીસ તારીખ પહેલાં તમારું Payment આવી જતું હશે, કાં તો ત્રીસ તારીખ પહેલાં. તમારા વાયટી સ્ટુડિયોની અંદર જેટલા કંઈ પૈસા થયા છે મિત્રો, એ પૈસા તમારા મહિનાની એન્ડિંગ સુધીમાં આવી જાય છે. તો જો તમે પણ તમારું Payment અટકાવવા ના માંગતા હોય તો આ વિડીયો ખાસ જોજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. મેં પણ એવું સાંભળ્યું છે કે જો એકત્રીસ ડિસેમ્બર સુધી ફોર્મ નહીં ભરીએ તો આપણું જે Payment છે એ અટકી જશે અને કદાચ યુટ્યુબ ચેનલ જે monetizetion છે એ બંધ પણ થઈ શકે છે. તો મિત્રો, ચિંતા ના કરતા, હું તમને જાણકારી આપી દઉં. જે લોકોની ચેનલ જે લોકોની યુટ્યુબ ચેનલ બે હજાર એકવીસમાં મોનિટાઈઝ થઈ છે એ લોકોએ જ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ નવું ટેક્સ ફોર્મ ભરવાનું છે. કેમ કે આ ટેક્સ ફોર્મ ત્રણ વર્ષનો સમયગાળાનું હોય છે મિત્રો, ત્રણ વર્ષ પછી પાછું ભરવું પડે છે. તો એ તમારે ચેક કરવું હોય કે તમારે નવું ફોર્મ ક્યારે ભરવું પડશે તો તમારે જતું રહેવાનું છે ગૂગલમાં અને ત્યાં લખવાનું છે Google Adsense, અને જે પણ તમે જીમેલથી બનાવ્યું છે Google Adsense account એનાથી તમારે લોગિન કરવાનું છે. ત્યાં જશો એટલે તમને આવું એક ઇન્ટરફેસ ખુલશે. તો તમારે ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરવાનું છે અને નીચે Payment ઇન્ફોર્મેશન જે છે એની પર ક્લિક કરી દેજો. એ ક્લિક કરશો એટલે તમારું બીજું પેજ ખુલશે કે તમારા કેટલા ડોલર જમા થયા છે એ તમને બતાવશે. અને બીજું એક ઓપ્શન આવે છે મેનેજ સેટિંગ, એની પર ક્લિક કરી દો. એની પર ક્લિક કરશો એટલે જ્યારે પણ તમે ટેક્સ ફોર્મમાં જે જે ડિટેલ ભરી હતી એ ખુલશે. એ ખુલશે એટલે નીચે આપણે એક બીજું ઓપ્શન આવશે જે બતાવી દઉં મિત્રો તમને, આવી રહ્યું. આની ઉપર પહેલું જે બટન છે પેન, એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે બીજું એક મેનેજ ટેક્સ કરીને ઇન્ફોર્મેશનનું ઓપ્શન આવશે, ત્યાં ક્લિક કરી દેજો. એ ક્લિક કરશો એટલે ટેક્સની જે કંઈ ઇન્ફોર્મેશન છે એ આપણાને અહીં શો કરશે. તો જે લોકો મિત્રો એમ કહે છે કે તમારું યુટ્યુબ ચેનલ બંધ થઈ જશે, તમને Payment નહીં મળે, એ લોકોને આ ખાસ જોઈ લેવાનું છે. હું તો કહું છું તમે પણ જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.
આ એક એક્સપાયરી ડેટ આપેલી છે, જેમ કે મારી એક્સપાયરી ડેટ છે ડિસેમ્બર એકત્રીસ બે હજાર છવ્વીસ, એમ તમારી પણ એક્સપાયરી ડેટ આપેલી હશે. આ જો તમારી એક્સપાયરી ડેટ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ હોય તો તમારે નવું ટેક્સ ફોર્મ ભરવાનું છે, નહીં તો તમારે ભરવાનું નથી. ચિંતા ના કરતા, તમારું પેમેન્ટ આવી જશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક જરૂર કરી દેજો. મિત્રો, જે લોકો તમારા યુટ્યુબર ભાઈબંધો છે એમને પણ આ વિડીયો શેર જરૂર કરી દેજો. અને મિત્રો, જો તમારે બે હજાર ચોવીસમાં સમાપ્ત થવાનું છે આવી રહ્યું અને નવું ફોર્મ તમારે ભરવાનું છે, તો હું અત્યારે જ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટમાં યસ કરી દો, જેથી કરીને કાલે તમારી માટે હું બીજો એક નવો વિડીયો બનાવીને લાવું કે નવું ફોર્મ કેવી રીતે ભરવું. અને અહીં ઓપ્શન પણ છે, જો તમે જાતે ભરી શકો તો ભરી લેજો, નહીં તો હું તમને નવો વિડીયો બનાવીને ઇન્ફોર્મેશન આપી દઈશ. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારો ગુજરાતી ભાઈ આવી રીતે જ તમને સપોર્ટ કરતો રહેશે. ધન્યવાદ.